નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર એટલે સવારથી જ શિવ મંદિરમાં ભક્તોની ભીડ જામી રહી છે. હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસનો સોમવાર અનેક રીતે પવિત્ર હોવાથી અનેક ભક્તો ઉપવાસ કરી તપ આરાધના કરી રહ્યા છે. અગાઉ ઘણા વર્ષો પહેલા ધનાઢ્ય શેઠ શેઠાણીને બાળક ન હતું. બંને શિવ ભક્ત હોવાથી તેમણે દર સોમવારે વ્રત કરવાનું શરૂ કર્યું હતું. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તેમના ઘરે પુત્રનો જન્મ થયો હતો. આવી અનેક વાર્તાઓ પ્રચલિત છે. વાર્તાઓ કરતાં પણ ભાવનું મહત્વ છે. શ્રાવણના સોમવારે શિવજીને જળ, બિલ્વપત્ર અર્પણ કરવા પણ લાઈનો લાગી રહી છે. જગવ્યાપિત આ તો ભોળાના ભગવાન ભોળાનાથ છે. તેમની પૂજામાં પ્રથાઓ કરતાં ભાવનું વધુ મહત્વ છે. સાચા ભાવથી કરેલી ભક્તિ તેના ફળ જરૂર આપે છે. ગુજરાતમાં ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અત્યાર સુધીના વરસાદને પગલે જળાશયની સ્થિતિમાં પણ સતત સુધારો થયો છે. હાલ રાજ્યના જળાશયોમાં જળસ્તર વધીને 62% થઈ ગયું છે. ગુજરાતના 29 જળાશયો હાલ 100% ભરાઈ ગયા છે, જેમાં કચ્છના સૌથી વધુ 5, ભાવનગરના 4, સુરેન્દ્રનગરના 3 જળાશયો છે. 62 જેટલા જળાશયોમાં 70%થી ઉપર, 38 જળાશયોમાં 25%થી 50% જેટલું જળસ્તર છે. હજુ પણ 36 જળાશયો એવા છે જ્યાં જળસ્તર 25%થી નીચું છે. જ્યારે 48 ગુજરાતના જળાશયમાં જળસ્તર 90%થી વધુ હોવાથી હાઈ એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. banaskantha જિલ્લાના kankrej પંથકમાં thara harij રોડ પર ટોટાણા ગામ પાસે બનાસ નદીના પાણીની આવક થઈ છે, જેને લઈને નાના વાહનો ડીપમાંથી નીકળવા મુશ્કેલ બન્યા છે. ભારે વાહનો સાવચેતી સાથે રસ્તો પસાર કરી રહ્યા છે, જ્યારે નાના વાહનો પાણીની આવક જોઈને રસ્તો પસાર કરી રહ્યા છે. દાંતીવાડા તાલુકાના વાઘોર ગામના પૂર્વ સરપંચ દર વર્ષની જેમ રામદેવરા દર્શનાર્થે ગયા હતા. તેઓ ટ્રેન મારફત પોકરણ ગયા બાદ રિક્ષામાં સવાર થઈ રામદેવરા જવા નીકળ્યા હતા. તે દરમિયાન પોકરણ નજીક કાર અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર પાંથાવાડા પંથકમાં શોક વ્યાપી જવા પામ્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus. BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
વડગામ તાલુકાના નજીક આવેલા નાનુસણા ગામથી લુખાસણ ગામને જોડતો રસ્તો મુખ્ય રસ્તો વર્ષોથી ખસ્તા હાલમાં છે. ખાસ કરીને ચોમાસાના માહોલમાં આ માર્ગ ગામમાં લોકો માટે દુઃખદાયક સફર બની ગયો છે. ભારે વરસાદ બાદ રસ્તામાં પાણી ખૂબ ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો, પશુપાલકો, વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પણ આ માર્ગ પર પાણી ભરાતા બાળકોની સ્કૂલ પહોંચવા માટે જીવના જોખમે જવું પડે છે અને ચુનૌતીપૂર્ણ બની જાય છે. વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ખેતરમાં જતા ખેડૂતો વારંવાર કાદવમાં ફસાઈ જતા હોવાની ફરિયાદો પણ થઈ છે. દૂધ વેચવા જતા પશુપાલકો માટે પણ આ માર્ગ એક કસોટી બની ગયો છે. બનાસકાંઠા ટીમ જિલ્લામાં શનિવારે રાત્રે વડગામ પંથકમાં આભ ફાટ્યું હતું, જ્યાં 7 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકી જતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. છાપી નજીક અમદાવાદ હાઈવે પાણીમાં ડૂબી જતા 10 કલાક સુધી 20 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો અને નાના બાળકો સાથેના પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તંત્ર સ્થળોએ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહનો ફસાયા હતા. વડગામ પંથકમાં શનિવારે સોમવાર સાંજ સુધીમાં 10 ઇંચ ખાબકી જતા સમગ્ર પંથક પાણીમાં ગરકાવ થયો હતો. છાપી બસ સ્ટેન્ડનો અમદાવાદ palanpur હાઈવે પાણીમાં ડૂબી જતા બંને તરફ વાહનોની 20 કિલોમીટરની કતારો લાગી ગઈ હતી. સતત 10 કલાક સુધી ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો અને નાના બાળકો સાથેના પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. વાવમાં 27 મીમી, થરાદમાં 34, ધાનેરા 91, દાંતીવાડા 99, અમીરગઢ 44, દાંતા 42, વડગામ 249, palanpur 180 અને deesa 104, diyodar 58 મીમી, bhabhar 97 મીમી, kankrej 79, lakhni 57 અને suigam માં 60 મીમી વરસાદ નોંધાયો હતો. tharad તાલુકાના રાહ, કિયાલ, thara, ડેડુવા અને થેરવાડા ગામમાં લોકો રેલ નદી પર પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે. આ વિસ્તારમાં ગ્રામજનોને રેલ નદીના કારણે દૈનિક અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસા દરમિયાન સ્થિતિ વધુ વિકટ બની જાય છે. રેલ નદીમાં પાણીનું સ્તર વધી જતા લોકોને જીવના જોખમે નદી પાર કરવી પડે છે અથવા તેમને લાંબો ફેરો કરીને વૈકલ્પિક રસ્તો લેવો પડે છે. આ સમસ્યાથી વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને સૌથી વધુ હાલાકી ભોગવવી પડે છે. લાંબા રસ્તે જવાથી તેમના સમય અને શક્તિ બંનેનો વ્યય થાય છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આજુબાજુના વિસ્તારોમાં દૂધ ભરાવવા જતા માટે પણ તેમને રેલ નદી પાર કરવી પડે છે, જે ખૂબ જોખમી છે.
યાત્રાધામ અંબાજી ખાતે અનેકવાર બાઇક ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે. તારીખ 15 જુલાઈ 2025ના રોજ અંબાજીની અજંતા ગલીમાંથી રાજ મંદિર હોટલ પાસેથી રાત્રિના સમયે એક બાઇક ચોરીની ઘટના સામે આવી હતી. આ બાઇક ચોર આરોપીની શોધખોળ પોલીસ દ્વારા સતત જારી હતી. ગઈકાલે યાત્રાધામ અંબાજીના ચીખલા વિસ્તારમાંથી એલસીબી પોલીસના પૂંજાભાઈ અને ઈશ્વરભાઈ દ્વારા બાતમીના આધારે વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેઓએ એક બાઇક સવારને રોક્યો અને તેની પૂછપરછ કરી. પોલીસે ગાડીના કાગળો માંગ્યા, પરંતુ આરોપી પાસે કોઈ કાગળો ન હતા. શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછ કરવામાં આવી હતી અને આરોપી વિજયભાઈ રામાભાઈ ડાભીએ કબૂલ કર્યું કે આ બાઇક તેણે 15 જુલાઈ 2025ના રોજ અંબાજીમાંથી ચોરી કરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
tharad અને આસપાસના વિસ્તારોમાં લાંબા સમય બાદ મેઘરાજાની મહેર થઈ છે. લાંબા વિરામ પછી tharad શહેર અને આજુબાજુના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી છે. tharad શહેરમાં હાઈવે અને રોડ તેમજ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આને કારણે વાહન ચાલકો અને રાહદારીઓનો હાલાકી ભોગવવી પડી હતી. ધાનેરા ત્રણ રસ્તા પર સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાયા હતા. આના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. tharad સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ખેતીવાડી માટે આ વરસાદ લાભદાયક સાબિત થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી હતી. patan જિલ્લાના siddhpurમાં મોડી રાતથી સવાર સુધી અવિરત ધોધમાર વરસાદ પડ્યો છે. વહેલી સવારથી અત્યાર સુધીમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આ ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. siddhpurના પેપલ્લા વિસ્તારમાં 200થી વધુ મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. ઋષિ તળાવ વિસ્તારમાં 250 જેટલા મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.